સુરત મજુરા ગેટ નિર્મલ હોસ્પિટલ ની બાજુમાં આવેલ જીવન જ્યોત એપાર્ટમેન્ટના પહેલા માળે આવેલ સ્ટોક માર્કેટ ની ઓફિસમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા આફરા તફરી મચી ગઈ હતી ફાયર બ્રિગેડ એ સમયસર પહોંચીને આગ પર કાબુ મેળવ્યો હતો શહેરમાં આગ લાગવાના બનાવ સતત વધ્યા છે આગ લાગવાના કોલથી ફાયર બ્રિગેડની ગાડીઓ દોડી રહી છે ત્યારે ફરી એક વખત આગ લાગી હોવાનો કોલ સુરત ફાયર વિભાગને મળ્યો છે મજુરા ગેટ નિર્મલ હોસ્પિટલ ની બાજુમાં આવેલો જીવન જ્યોત એપાર્ટમેન્ટના પહેલા માળે આવેલા સ્ટોક માર્કેટની ઓફિસમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી આગ બાદ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગને કાબુમાં લીધી હતી મજુરા માન દરવાજા નવસારી બજારની મજુરાની ફાયર વિભાગની ટીમો દોડી આવી હતી સમયસર આગ પર કાબુ મેળવી લેતા મોટી દુર્ઘટના ટળી હતી વિજય પટેલ કઈ જગ્યા પર ઘટના બની છે આ નિર્મલ હોસ્પિટલના બાજુમાં સિવિલ ચાર બાજુમાં નિર્મલ હોસ્પિટલ છે જીવન એપાર્ટમેન્ટ છે તેની અંદર આ ઘટના બનેલી હતી અને સ્ટોક માર્કેટ ની દુકાન છે આઈ રહી એને પહેલા માળે છે એની અંદર આ ઘટના બની હતી શોર્ટ સર્કિટ લગભગ શોર્ટ સર્કિટ ના કારણે બનાવ બનેલો છે એસી અને પંખા ને બધું હતું એની અંદર આ લાગેલું શટર અમે અમે લોકો આવીને પેલા શટર તોડી નાખ્યું શટર તોડ્યા પછી અંદર જોઈએ તો સ્મોક વધારે હતો પછી બીએસ સેટ પહેરી અને અમારા માણસો અંદર ગયા અંદર જઈને પછી પાવર સપ્લાય બંધ કરાયો બંધ કરાયા પછી અમે અંદર જોયું તો એસી અને શોર્ટ સર્કિટ ની અંદર પંખો ને કોઈ જાનહાની થઈ નથી અને લગભગ કોલ હતો મજુરા ગેટ નવસારી બજાર અને માન દરવાજા ત્રણ ગેટની ગેટ લગભગ વીસ થી પચીસ અમારા કેન્ડિડેટો અને ઓફિસરો આવેલા